ભચાઉ APMC ખાતે ભચાઉ તાલુકા અને જિલ્લાના ખેડૂતોએ મોટી સંખ્યામાં સભા યોજી. વાઢિયા ગામના ખેડૂતો સાથે અદાણી કંપનીની 765 KV વીજ લાઇનના યોગ્ય વળતર બાબતે ખેડૂતોને અન્યાય અને દમન કરવા જેવી નીતિ સામે ખેડૂતોમાં આક્રોશ. ભચાઉ DYSPને આપવામાં આવ્યું આવેદનપત્ર. ભારતીય કિસાન સંઘના આગેવાનો અને કચ્છના ખેડૂતો મોટી સંખ્યામાં જોડાયા ને ન્યાય કરવાની માંગ કરી. વાઢિયા ગામના ખેડૂતો સાથે થયેલ દમન વિરુદ્ધ ભચાઉ DYSPને આવેદનપત્ર આપવામાં આવ્યા. બ્યુરો રિપોર્ટ, ત્રાયા આવેશ રાણા.
ભારતીય કિસાન સંઘ અને ખેડૂતોએ શું રજૂઆત કરી?
હા, આજે ભારતીય કિસાન સંઘ અહીંયા જે ભચાઉ તાલુકાના વાઢિયા ગામે જે અદાણીની વીજ લાઈન 765 કેવી ખાવડાથી હળવદ લાઈન જે નીકળે છે, એની અંદર ખેડૂતો પોતાના હક માટે જે પોતાની જમીનોનું ડિવેલ્યુએશન, જમીનની કિંમત ઘટતી હોય તો જમીનની કિંમતનું વેલ્યુએશન માંગવા માટે, હક માટે પોતે લડી રહ્યા છે ખેડૂતો. તો કંપની પોતાની મનમાની કરી અને ખેડૂતોને સાવ 5-10% વળતર આપી અને કામ કરવા માંગે છે, તેની સામે ખેડૂતો અવાજ ઉઠાવી રહ્યા છે. તો એની સામે કંપની અહીંયા જે પ્રોટેક્શન, પોલીસનું પ્રોટેક્શન લઈ અને જે ખેડૂતોને પરેશાન કરે છે, જે ખેડૂતોને બહેન દીકરીઓની પણ ઇજ્જત નથી, બહેન દીકરીઓના રીતે ઢસડી અને મારવી, ખેડૂતોને પણ મારવા, ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓને પણ મારવું, આ ક્યાંનો ન્યાય? તો આ અમે અમારા હક માટે, ખેડૂતોના હક માટે ભારતીય કિસાન સંઘ લડત ચલાવી રહ્યું છે. તો અમે આજે અહીંયા પોલીસ તંત્રને એ જાણ કરવા માટે આવ્યા હતા કે ભાઈ, તમે ખેડૂતોના અને પબ્લિકના રક્ષક છો, નહીં કે ભક્ષક. આ રીતે જો કંપનીની દલાલી કરશો તો નહીં ચાલે. અમે અમારો અવાજ ઉઠાવશું, સરકારને પણ જાગૃત કરશું. અને રહી વાત કે ભાઈ ખેડૂતોનો હક, જે એને હક મળવો જોઈએ, એને ખેડૂતોની જમીનમાંથી જે હેવી લાઈન જતી હોય તો એને જે ખેડૂતોને જે મુસીબત નડે છે એ મુસીબતની પણ અમે સરકાર પાસે વાત મૂકવા આવે કે ભાઈ, એ લાઈનના કારણે ખેડૂતો એના જમીનમાં કામ કરી શકતા નથી, જમીનની કિંમત સાવ 25% કિંમત રહે છે. એટલે કુલ મિલાવીને ખેડૂતોને એને નુકસાનીનું વળતર મળવું જોઈએ, એ વળતર મળતું નથી. અને સાથે સરકાર પણ કંપની સાથે રહીને અત્યારે સમજો કે જીઆરની વાત કરીએ તો જે સરકારનો અત્યારનો જીઆર છે તે સાવ જંત્રીના 200%, એટલે 30 રૂપિયાની સમજો કે જંત્રી હોય તો 60 રૂપિયા મીટરે એ વળતર આપે. તો આ ક્યાંનો ન્યાય ભાઈ? અત્યારે ગમે ત્યારે ગમે ત્યાં તમે જમીનની કિંમત પૂછા કરો તો 15 લાખથી ઉપર જ જમીનની કિંમત હોય. તો અમારું સ્પષ્ટ કહેવાનું છે કે ભાઈ, એની કિંમત પ્રમાણે એની જે ઘટતી હોય કિંમત, એ કિંમત આપો અને તમારું કામ કરો. અમે કોઈ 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 દિવસ તમારા કામના વિકાસનું કામ તો વિકાસનું કામ અટકાવતા નથી. અત્યારે સમજી લો કે કચ્છની અંદર ગ્રીન રિન્યુએબલ એનર્જીના નામે જે અત્યારે વીજળી ઉત્પન્ન કરી અને નરેન્દ્ર મોદીનો પ્રોજેક્ટ કે 36,000 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરી અને આપવી, તો એ પ્રોજેક્ટમાં પણ અમે સહભાગી છીએ. એનામાં પણ અમને અન્યાય છે ખેડૂતોને. ખેડૂતોને તમે સાથે રાખી વીજળી ઉત્પન્ન કરો, અમે તમને વીજળી આપશો, એમાં પણ ખેડૂતોને બાકાત. એટલે સ્પષ્ટ વસ્તુ દેખાય છે કે કંપનીની સરકાર છે અને કંપનીની જે દાદાગીરી છે એ દાદાગીરી સામે અમે અવાજ ઉઠાવશું. અને આ જે હવે આવનારા સમયમાં જો અમને સ્પષ્ટ ન્યાય નહીં મળે અને આ જે અત્યારે કાલનો જે પ્રસંગ બન્યો, એ કાલનો જે ઘટના છે એ નિંદનીય ઘટના છે. એમાં એની બહેનોને જે માર મારવામાં આવે છે, ખેડૂતોને જે માર મારવામાં આવે છે, કિસાન સંઘના કાર્યકર્તાઓને જે માર મારવામાં આવે છે, એ અધિકારીઓને પૂરી સજા થાય, એને સસ્પેન્ડ થાય, આ અમારું કહેવાનું છે. અને અમને જે ન્યાય મળે તો અમે કોઈ ક્યાંય નુકસાન કરવા માંગતા નથી અને અમારો હક અમે લેવા માંગીએ. નહીંતર જો અમારી વાત નહીં રહે તો અમે આગામી સમયમાં રસ્તા ઉપર પણ આવી શકીએ છીએ. ભારતીય કિસાન સંઘ એની પ્રણાલી પ્રમાણે આંદોલન કરશે. અમે આ બાબતને, આ વિષયને છોડવા માંગતા નથી.
ભારતીય કિસાન સંઘ દ્વારા બે પ્રકારની રજૂઆત હતી. એક તો જે બહેનોને ગેરકાનૂની કહેવાય એ ઢસડી અને અત્યાચાર જે પોલીસનો હતો એ બાબતે બહેનોની ભારતીય કિસાન સંઘને રજૂઆત આવી હતી, એટલે એનું એપ્લિકેશન પણ DYSP સાહેબને આપ્યું છે. બીજી કે જે આવા અધિકારી છે જે શાંતિનો માહોલ બગાડવામાં અને ખેડૂતોને ડરાવવા ધમકાવે છે એવા અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જે તે કાનૂની પ્રક્રિયા હોય એ પ્રમાણે એના ઉપર એક્શન લેવામાં આવે. ત્રીજી વાત સરકારની કે જે લેન્ડ એક્ટ છે, આંધ્રપ્રદેશની સરકારે જે લેન્ડ એક્ટમાં સુધારા કર્યા છે, તો આપણી જે ડબલ એન્જિનની સરકાર છે વિધાનસભામાં આનો ઠરાવ કરી અને વીજ લાઈન અને જે ગેસ લાઈનો અને ડીઝલ લાઈનો આવે છે એનો એક ઠરાવ પાસ કરવો જોઈએ, જેથી કરીને સરકારની કામગીરી થાય અને ખેડૂતોને અન્યાય ન થાય. સરકારને આ કામ કરવાની અત્યારે તાતી જરૂર છે, કારણ કે કચ્છ એક સરહદી બોર્ડરનો વિસ્તાર છે. બોર્ડરની અંદર જો આટલી મોટી વીજ ટાવરો ઊભા કરવાના છે તો એના પહેલા ચૂંટાયેલા કચ્છના પ્રતિનિધિઓને પણ આપના તરફથી કહેવા માંગીએ છીએ કે આ કાયદામાં સુધાર લાવો, સરકાર ધારે તે કરી શકે. એટલે જ્યાં સુધી આવા અધિકારી ઉપર જો એક્શન નહીં લેવાય તો ભારતીય કિસાન સંઘ જેમ અમારા જિલ્લાના મંત્રીશ્રીએ કીધું તેમ આગળના જે કાર્યક્રમ છે એ ચાલુ જ રહેશે, અથવા તો જે આ અધિકારીઓ કૃત્ય કર્યા છે એ નિંદનીય છે એવું ભારતીય કિસાન સંઘ ક્યારે સહન નહીં કરે. કાં તો ખેડૂતને સમજાવી એને જે વળતરની જે માંગણી છે એ માંગણી પૂરી નહીં થાય તો ભારતીય કિસાન સંઘ હંમેશા ખેડૂતોને પડખે રહ્યું છે અને આવતા સમયમાં જે કાંઈ આંદોલન કરવું પડશે એ કરશું.
મારું નામ હંસાબેન કાનજીભાઈ દેવડા, મૂળ અમે રહી વાંઢિયા. અમે ખેડૂત છે, ખેતી કરીએ છીએ. આજે અમે અમારા જ ખેતરના રક્ષણ માટે અમે બધા ખેડૂતો અહીંયા અમે બેઠા, તો આજે પોલીસ લોકોએ અમારી સાથે એટલી જબરજસ્તી કરી છે, એટલી જબરજસ્ત કરી છે કે હદ બાર વગર હવે એ લોકો આવી ગયા છે. શું એ અદાણી કંપનીના ખરીદેલા માણસો છે કે શું અદાણી કંપની એ લોકોનું રોજી રોટી બધું એ જ આપે છે? કેમ આમ અમને આમ શા માટે હેરાન કરે? અમે આજે 15-20 દિવસથી અહીંયા તંબુ નાખીને બેઠા છીએ, તો અમે નથી ખાતા નથી પીતા, અહીંયા ભાત વઘારીને અમે ખાઈએ છીએ. છોકરા વડીલો અમે ઘરે મૂકીને અહીંયા અમારી ખેતીની રક્ષણ માટે અમે આવી છીએ. તો અને એ લોકો માટે ગરમ ગરમ ટિફિન આવે, એ લોકો પ્લેટો અમારા ખેતરમાં ઉડાડે, અમારા ખેતરમાં એ જ પ્લાસ્ટિક અમારી ખેતીમાં નુકસાન કરે, એ અમારે એમને જૂઠા પતરાવાળી અમારે ઉપાડવી, ઉપરથી અમારે એમની માર ખાવાની. સાહેબ, શા માટે આટલું બધું અમારી ઉપર કરે છે? આજે અમે સવારથી અહીંયા રટ તડકામાં બેઠા છીએ. અમારી પાણીની ગાડી આવતી હતી તો જમાદાર સાહેબે ત્યાં રોડ બંધ કર્યો. શા માટે કર્યો? અમારા બાપના ખેતરમાં અમારા હાલવા માટે અમે રોડ જવા દીધો છે ને, તો અમાને શા માટે હાલવાનો હક નહીં? શા માટે પોલીસવાળાઓએ રોડ બંધ કરાવ્યો? અમારી ગાડી ના હાલવા દીધી, ફરીને ગાડી આવી. હવે જ્યારે પોલીસવાળા જશે ત્યારે અમે બધી લેડીઝ ત્યાં બેસી જશું, એમને નહીં જવા દઈએ તો અમે એમને કહીએ છીએ તમારી નોકરી છે તો બોલે અમારા છોકરા માટે અમે નોકરી કરીશું. અમારા છોકરાને અમારી જ ખેતીમાં ભૂખે મારવાના? જે લાઈટ
कौन बनाएगा हिंदुस्तान, भारत का मजबूत किसान कौन बनाएगा, कौन बनाएगा हिंदुस्तान? મિત્રો, આપણે જે અત્યારે કામની સિઝન વચ્ચે લગભગ આ 23 થી 24 દિવસ થયા, જે વાંઢિયાનો પ્રશ્ન ઉદ્ભવ્યો છે, એવો ને એવો લોડાઈનો પણ પ્રશ્ન એવાનો એવો છે. એ જ અદાણીની લાઈન છે. મિત્રો, આને મફતમાં લાઈન કાઢી જાવી છે, એક પણ રૂપિયો આપવા વગર આને લાઈન લઈ જવી છે. હવે પોલીસ પ્રોટેક્શન, તમે વિચાર તો કરો, 100 થી ઉપર પોલીસ પ્રોટેક્શન. કાલે મને ફોન આવ્યો 2 વાગે, મને કે આવી રીતે.
આપણો રસ્તો આવા માટે
એટલે ને મારે
આ બધા અધિકારી ઊભા છે, 5-6 જણ આવ્યા છે
પાણી આવવા માટે બંધ કર્યું. આ લોકો પાણી ની નાખે છે, આ ત્રાસવાદી આપણે થોડા છે કે.
અને અમને ઈ રોડ ઉપર હાલવાની આ લોકો ના પાડે છે. એમનો અધિકાર શું છે?
અને એ જમાદાર પ્રહલાદ છે પોતે, હું ઉભો.
શા માટે?
બધા હાલીને આયા છે. મારી ગાડી, હું ખેતરે જતો હતો, મારી ગાડી રોકી. બોલો.
ગાડીઓ તો ટ્રાફિક છે અહીંયા, તમે
એક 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 એક
માણસોને કોઈ ના
હા, અમારા હોન્ડા રોક્યા છે. પણ ઉભા રે, હા બ્રો,
ઉપર બે મિનિટ, એ ભાઈ આવવા નહીં દેતા.
હા બ્રો, હા બ્રો, હા બ્રો. મુદ્દો કંપનીનો આનો બેનો વળતર બાબત જ છે, બરોબર છે? ઘણા ટાઈમથી મિટિંગો કિસાન સંઘની આપણી થાય છે, અમારી થાય છે. થોડીક મુદત સાહેબ અમને આપો, બરોબર છે? તો કાંઈ ને કાંઈ રસ્તો નીકળી જાય ને તો ઘર્ષણ એકબીજાનું પોલીસનું ન થાય, ગામવાળું ન થાય, ગામવાળા ખોટા હેરાન ન થાય.
અમે તો આજે 25 દિવસથી કે 20 દિવસથી આ જ્યારથી ચાલે છે ત્યારથી અમે તો સંયમ રાખીને બેઠા છીએ, બરાબર.
હા, પણ સાહેબ
આજે કામ ચાલુ કરાયું, વચ્ચે પડતા હો તો રોકવું એ અમારી ફરજ છે. હા, મારી વાત સાંભળો કાકા, બરાબર. હજી અમે તો તમારે હાથે જો તમે બધા જોઈ રહ્યા છો, પોલીસ સાઈડમાં જ ઊભી છે. પોલીસ અત્યારે તમારી વિરુદ્ધ. હા, પણ એ તો તમે સમજાવડો, સરપંચ તરીકે તમે આયા છો, વાત
અમે સાહેબ એ જ વાત કરી તમને સાહેબ, અઠવાડિયાનો અમને સાહેબ ટાઈમ દેવરાવો, અઠવાડિયાનો ટાઈમ દેવરાવો. કિસાન સંઘ વાળા આવશે અને કિસાન સંઘ વાળા અને ખેડૂતો બધા મીટિંગ કરશે તો
ના પાડી તો શું કામ ઘડી ઘડી આવે છે?
મારી વાત સાંભળો, આની આ વાત 15 દિવસ પહેલા થઈ હતી.
એમની વચ્ચે ક્યારે પડ્યા લોકો?
કઈ વાંધો નહીં, આજે સરપંચ આયા છે, અમે તો સરપંચ આયા છે, સરપંચ આપણે વાત માન રાખી જોઈએ છીએ શું થાય છે.
અઠવાડિયાનો સાહેબ ટાઈમ દો, અઠવાડિયામાં ખેડૂતો, કિસાન સંઘ અને કંપની એવું લાગે તો ગમે ત્યાં ભલે આપે મધ્યસ્થી કરો, ખાલી બેઠક બોલામાં, પણ એકવાર કાંઈ રસ્તો નીકળશે, ખેડૂતોની હસીમતી હશે ને સાહેબ, તો ઘર્ષણ કોઈને નહીં થાય ને તો બધાને આપને કામ કરવાની બરોબર આવશે, કંપનીને બરોબર આવે અને ખેડૂતને આવવું નહીં પડે સાહેબ.
હા, એ તો સાચી
બરોબર ને?
સંમતિ થતી હોય તો સારી વાત છે, અમે ક્યાં
સંમતિ થાય છે અને સાહેબ આવે ને તો કંપની પણ એક રિક્વેસ્ટ કરશું કે ભાઈ જે કાંઈ થાય ને એને પહેલા ખાતામાં પૈસા નાખે ખેડૂત.
હા, પણ એ તો બાંયધરી પત્રક આપશે તમને જે કોઈ
ના, બાંયધરી પત્રક એ અમુક અમુક કંપની સાહેબ શું થાય છે
વગર રજા ઢરી જાય છે. અમારી રજા સિવાય ખેતર અંદર પગ ના દઈ શકે.
એટલા માટે ઈ બધી ચર્ચા સાહેબ છે.
રસ્તા બંધ, અમારી રજા વગર ખેતરમાં પગ ના દઈ શકે. પહેલે પ્રથમ
રસ્તો ચાલુ કરો, આગળ.
રસ્તો ચાલુ જ છે, ચાલુ જ છે. માણસો આવવાની કોઈ ના નથી પાડતા.
નથી આવવાની, તમે વાત કરો, તમે વાત કરો. હમણાં જ મને ફોન
બંધ કરી નાખજો તમે,
ગાડી
અરે પણ હાલીને આવે એમાં બોલો તો ટ્રાફિક તો આવવાની જ છે ને. એને તો રોકે જ નહીં ને.
હવે તમે અઠવાડિયું સાહેબ.
કઈ વાંધો નહીં, વાત
માગણી છે અને આપની જે લાગણી દુભાઈ છે અને આપ જે આવ્યા છો ને જે આવેદનપત્ર આપ્યું છે એ આ અમારા ઉપલી અધિકારી સુધી પહોંચાડીશ અને એમના તરફથી આપને ન્યાય મળે એ માટે થઈ અને હું આપને પૂરી ખાતરી આપું છું કે અમારા પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી આપને પૂરેપૂરું ન્યાય મળશે એની હું મારા અધિકારીઓ વતી ખાતરી આપું છું. અને આપનો જે આ મેસેજ છે કે આવેદનપત્ર છે એ મારા ઉપલી અધિકારીને હું પહોંચાડીશ.
સાહેબ, બીજું એવું છે કે કાલ વાઢિયા અમે ગયા, 100+ પોલીસ, 4 પીઆઈ. કઈ આ લોકો આતંકવાદી હશે? 4 પીઆઈ, 100+ પોલીસ.
તો મને ખબર નથી.
અમારી પાસે છે 100+ પોલીસ, 4 પીઆઈ. અને સાહેબ, હાલો સાહેબ, આતંકવાદી હોય એ રીતનો 100+ પોલીસ ને 4 પીઆઈ એટલે એક પણ રૂપિયો ખેડૂતને આજ દિવસ સુધી આપ્યો નથી.